તો મિત્રો, ગુંદાનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે ગુંદાને પાણીથી ધોઈને કપડાં વડે સાફ કરી લીધા છે. હવે આપણે તેની ઉપરથી જે ડીટા છે તે આ રીતે છૂટા કરી દેવાના છે. આપણે ગુંદાને આ રીતે એક દસ્તા વડે ટીચી લેવાના છે અને એની અંદર જે બિયા છે તેને આપણે ચપ્પા ઉપર સૌપ્રથમ મીઠું લગાવવાનું છે અને તેમાંથી બિયા જે છે એ કાઢી લેવાના છે. અહીંયા અમે જે બાલાજીના 10 રૂપિયાના જે ગાંઠિયા આવે છે તેનો ભૂક્કો કરી રાખ્યો છે અને અહીંયા થોડાક એવા સિંગદાણાનો પણ ભૂક્કો કરી રાખ્યો છે. મસાલો બનાવવા માટે આપણે અહીંયા ગાંઠિયા જે ક્રશ કર્યા હતા તેને લીધા છે અને તેની અંદર આપણે જે સિંગને ભૂકો કર્યો હતો એને પણ મિક્સ કરી દઈશું અને અડધી ચમચી જેટલી હળદર નાખવાની છે, એક ચમચી જેટલું મરચું નાખવાનું છે, અડધી ચમચી જેટલો ધાણા જીરો પાવડર નાખવાનો છે અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખવાનો છે. અનુસાર થોડુંક મીઠું નાખી દેવાનું છે અને આ બધા મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને જે આપણે મસાલો નાખ્યો છે તે બધો સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે જે મસાલો બનાવ્યો છે તેને ગુંદામાં આ રીતે ભરી દેવાનો છે. આપણે બધા જ જે ગુંદા આપણે જેમાંથી ઠળિયા કાઢ્યા હતા તે બધાની અંદર આ રીતે મસાલો ભરી દેવાનો છે. તો ફાઇનલી જે આપણે ગુંદા ભરતા હતા તે ભરાઈને રેડી થઈ ચૂક્યા છે. હવે આપણે એક કઢાઈની અંદર એક મોટો ચમચો તેલ નાખવાનું છે, અડધી ચમચી જેટલી રઈ નાખવાની છે. રઈ આપણી બરાબર તતડીને રેડી થઈ ચૂકી છે. હવે આપણે જે ગુંદાને ભરીને રાખ્યા હતા તેને આપણે આની અંદર મિક્સ કરી દેવાના છે અને તેને બરાબર હલાવી લેવાના છે, જેથી કરીને રઈ અને તેલ મિક્સ થઈ જાય બરાબર. હવે આપણે 10 મિનિટ માટે તેને ધીમા તાપે મૂકી દઈશું ચડવા માટે. તો મિત્રો, 10 મિનિટનો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે ખોલીને જોઈ લઈએ. આપણે કઢાઈ ખોલીને જોઈ લેવાનું છે કે ગુંદા ચડી ગયા છે કે નહીં. તો મિત્રો, જે આપણે ગુંદા મૂક્યા હતા તે ચડી ગયા છે. થોડુંક અડધો ગ્લાસ જેટલું પાણી આની અંદર ઉમેરી દેવાનું છે અને તેને બરાબર હલાવી દેવાનું છે. અને જે મસાલો આપણે બનાવ્યો હતો તેને પણ આમાં એડ કરી દેવાનો છે, જેથી કરીને થોડુંક ગ્રેવી જેવું થઈ જાય. અને થોડુંક ખાટું મીઠું કરવા માટે આપણે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે અને તેને બરાબર હલાવી લેવાનું છે, જેથી કરીને ખાંડ અંદર મિક્સ થઈ જાય. તો ફાઇનલી આપણું શાક રેડી થઈ ચૂક્યું છે. હવે તેને આપણે ભાખરી અથવા રોટલી સાથે સર્વ કરી શકીએ છીએ.